અંકલેશ્વરમાં રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ્સ ચેરીટેબલ ટ્રસ્ટ અને અંકલેશ્વર બાઇસિકલ ક્લબ દ્વારા આઠમા રેવા સાયકલ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વરમાં રવિવારના રોજ અનોખો કાર્યક્રમ યોજાયો હતો. રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ્સ ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ અંકલેશ્વર બાઇસિકલ ક્લબ દ્વારા સવારના સમયે આઠમા રેવા સાયક્લોથોન કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છસોથી વધુ સાયકલિસ્ટોએ ભાગ લીધો. સ્વાસ્થ્ય, પર્યાવરણ, ટ્રાફિક અને પાર્કિંગ સમસ્યામાં વ્યક્તિગત ભાગીદારીની થીમ ઉપર આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સાયકલિસ્ટ જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન નરેશ પુજારા, મોહમ્મદ જાડીવાલા અને લલિત ગાભી સહિતના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર બાઇસિકલ ક્લબ આઠમો સાયક રેવા સાયક્લો કાર્નિવલનું જ્યારે આજે આયોજન કરી રહ્યા છે, તો અંકલેશ્વરના બાઇસિકલ મેયર તરીકે મને ખૂબ આનંદ અને હર્ષની લાગણી થાય છે કે આટલી બહોળી સંખ્યામાં લોકો અહીંયા ભાગ લીધો. અને અમારું આ વખતનું સ્લોગન છે "Be the change, earth need more cyclist." અને એનું આ મેસેજ થકી અમે લોકોને જોડવા માંગીએ છીએ કે ડે ટુ ડે લાઈફમાં જો સાયકલિંગ કરવામાં આવે તો આપણે પર્યાવરણ, હેલ્થ, પાર્કિંગ અને નોઇઝ પોલ્યુશન એવા ઘણા બધા પ્રોબ્લેમમાં આપણું નાનું કોન્ટ્રીબ્યુશન આપી શકીએ. અને આ આ ઇવેન્ટમાં ખાસ બહારથી પણ લોકો જોડાયા છે, ભરૂચ અને સુરત, વલસાડ સુધી. એનો અમને ખૂબ આનંદ છે. અમારી ટીમે છેલ્લા દસ દિવસથી ખૂબ મહેનત કરી છે અને કાર્નિવલ એક નવું અમે કન્સેપ્ટ સાથે લાવ્યા કે બાળકોને ટ્રી પ્લાન્ટેશન, વાઇલ્ડ લાઈફ માટે અને સ્કૂલના બાળકોને કે જેમાં ગટ્ટુ school one percent change concept સાથે બાળકોને સમજાવવામાં આવે કે આપણે નાના કોન્ટ્રીબ્યુશન થકી આપણે સતત બદલાવ લાવી શકીએ છીએ.
આજરોજ આઠમા અંકલેશ્વર બાઇસિકલ ક્લબ દ્વારા આયોજિત સાયક્લો કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા આઠ વર્ષથી આ કાર્યક્રમ સતત અમે દર વર્ષે કરીએ છીએ. લાસ્ટ યર સાયક્લો વોકાથોન હતું. આ વર્ષે નવા કન્સેપ્ટ સાથે અમે સાયક્લો કાર્નિવલ લઈ આવ્યા છીએ. એમાં ભરૂચ, અંકલેશ્વરના વીઆઈપીઝ અને બધી જ ક્લબોના સાયકલિસ્ટ પણ જોડાયા છે. ખાસ સુરતથી અંકલેશ્વર સાયકલ ક્લબના મેયર સુરતથી પધારેલા, વલસાડથી પાંચ થી છ સાયકલિસ્ટ રાતના સાયકલિંગ કરીને આવ્યા છે અને સૌનો ઉત્સાહ વધાર્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી વસાહત અને ટાઉનના અને ભરૂચના મળીને લગભગ સાતસો થી વધારે સાયકલિસ્ટ પોતાનું બુકિંગ રજીસ્ટ્રેશન કરાવીને આમાં જોડાયા છે અને આજ રોજ સવારે સિક્સ થર્ટી સિક્સ ફોર્ટી ફાઈવના સાયક્લોથોનનું ફ્લેગ ઓફ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં સૌથી વધારે બહુ જ પ્રતિભાવો હાજર રહી અને આ સાયક્લોથોનને સફળ બનાવેલ છે.